અમીરગઢ તાલુકામાં વરસાદ મન મૂકીને વરસ્યો ના હોવાથી નદી નાળાઓ હજુ છલકાયા નથી. તો બીજી બાજુ તાલુકાના 14 જળાશયો પૈકી માત્ર 2 જ જળાશયો છલકાયા હોવાથી લોકો ચિંતિત બન્યા છે.
અમીરગઢ તાલુકો ડુંગરોની હારમાળા વચ્ચે વસેલો છે, ત્યારે આ તાલુકામાં બનાસ અને બાલારામ નદી સહિત કેટલીક નદીઓ, નાળાઓ આવેલા છે. તે ઉપરાંત જિલ્લા પંચાયત હસ્તકના 14 જળાશયો આવેલા છે, જે તમામ જળ સ્ત્રોત ખેડૂતો સહિત લોકો માટે આશીર્વાદ સમાન છે. જ્યારે આ વર્ષે છૂટો છવાયો વરસાદ પડ્યો હોવાથી ચોમાસું ખેતી માટે સારો છે, પરંતુ ઉનાળુ અને શિયાળાની ખેતીને લઈ લોકો ચિંતિત બન્યા છે. અમીરગઢ તાલુકામાં વરસાદ મન મૂકીને વરસ્યો ના હોવાથી નદી નાળાઓ હજી છલકાયા નથી. તો બીજી બાજુ તાલુકાના 14 જળાશયો પૈકી 11 જળાશયોમાં 30થી 40%નો સંગ્રહ થયો છે, તો બીજી બાજુ માત્ર 2 જળાશયો છલકાયા હોવાથી લોકો ચિંતિત બન્યા છે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, જેના કારણે ખેડૂતોને તકલીફનો સામનો કરવો પડે છે અને નદી નાળા, તળાવો હજી ભરાણા નથી. આ સિઝન.